નમસ્કાર, વાત કરવી છે આજે વાઇબ્રન્ટ ગુજરાતની, એટલે કે વાઇબ્રન્ટ કૌભાંડના બીજા ભાગની. આ બીજો ભાગ છે અને હવે વાત છે બેગનું કૌભાંડ. તમને થશે કે સરકાર બેગનું કૌભાંડ કરે? હા, આ સરકારને બેગ સાથે વિશેષ પ્રેમ હોય છે, કારણ કે બેગમાં ઘણું બધું સમાય છે, બેગમાં પૈસા પણ સમાય છે અને બેગમાં ફાઇલો પણ સમાય છે. મારા સહયોગી તુષાર બસિયાએ આ દિશામાં ખૂબ કામ કર્યું અને ઘણું બધું અમારી પાસે આવ્યું છે, એટલે આ બીજો ભાગ તમારી સામે મૂકીએ છીએ. હું પત્રકાર છું, અમે પત્રકાર પરિષદમાં જઈએ છીએ ત્યારે પત્રકાર પરિષદના આયોજકો પત્રકારોને શુભેચ્છા રૂપે, સૌજન્ય રૂપે નાની મોટી ભેટ આપતા હોય છે. આ ભેટ જ્યારે આપણા હાથમાં આવે છે ત્યારે પત્રકાર વિચાર નથી કરતો કે આ ભેટનું ચક્ર શું છે, પણ અમને વાઇબ્રન્ટ ગુજરાતના વાઇબ્રન્ટ કૌભાંડમાં સમજાયું કે ભેટમાં પણ એક ભ્રષ્ટાચાર થાય છે અને આ ભેટનો ભ્રષ્ટાચાર કેવી રીતના થાય છે તેની વાત આજે બીજા હપ્તામાં કરીએ. તો ચાલો મળીએ તુષાર બસિયાને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
તુષાર નમસ્કાર.
જી નમસ્કાર.
હવે વાત કરવી છે વાઇબ્રન્ટ કૌભાંડની અને આજે આપણે વાત 2024, કારણ કે પહેલાનું તો આપણે બોલતા નથી, પહેલાની આપણે વાત કરતા નથી.
2024. હા.
2024ની આ સંવેદનશીલ સરકારની વાત કરવી છે. જે દસ્તાવેજો તને હાથ લાગ્યા છે તેની અંદર ઘણું બધું મળ્યું છે. એની શરૂઆત આપણે આપણાથી એટલા માટે કરવી છે કારણ કે આપણે પણ આ વાઇબ્રન્ટ નો હિસ્સો થઈએ છીએ, આપણે એની પત્રકાર પરિષદમાં જઈએ છીએ અને આપણને પણ સૌજન્ય રૂપે આવી નાની મોટી ભેટ સોગાદો સરકાર આપતી હોય છે જે આપણે સ્વીકારતા પણ હોઈએ છીએ. હા, હું જ્યારે પત્રકારત્વમાં આવ્યો, ખાસ ધ્યાન દોરવાનું છે કે હું જ્યારે પત્રકારત્વમાં આવ્યો ત્યારે મને એવું હતું કે તમે જાઓ ક્યાંય પત્રકાર પરિષદમાં કે કોઈની કચેરીમાં, તમે પાણી પીવો, તમે ચા પીવો તો એ પણ ભ્રષ્ટાચાર છે, એવું હું માનતો હતો ને લાંબો સમય સુધી હું એવું માનતો રહ્યો અને એવું પાળતો રહ્યો. એટલા માટે હું ભેટ સોગાદોથી પોતાને દૂર મૂકતો ગયો. પણ ધીરે ધીરે સમજાયું કે મારી આસપાસ એવા ઘણા બધા લોકો છે કે જેમના માટે એક મીઠાઈનું પેકેટ કે એક કાજુ કતરી એ સ્વપ્ન હોય છે. તો આ સરકાર પાસેથી લેવામાં એનો કશો વાંધો નથી, લઈને તમે એને આપી દો, તમારે ન લેવું હોય તો કંઈ વાંધો નહીં. આ એક ભ્રષ્ટાચાર નથી, પણ આ ભ્રષ્ટાચાર સરકાર કેવી રીતના કરે છે એની વાત કરવી છે.
હમ
તો આ કેવી રીતના બેગ કૌભાંડ, ભ્રષ્ટાચાર કેવી રીતના થયો?
અચ્છા, હવે વાઇબ્રન્ટ ગુજરાત 2024ની તૈયારીઓ વર્ષો મહિનાઓથી ચાલતી થાય. સ્વાભાવિક છે કે બધી જ મિનિટ્સમાં લખે છે કે મોદીનું સપનું હતું અને 10મી વાઇબ્રન્ટ સમિટ મળવા જઈ રહી છે અને ગ્લોરિયસ ગુજરાતના દર્શન.
એટલે હું તને રોકું છું, આ કૌભાંડનું મોદીનું સ્વપ્ન હતું કે આવી રીતના કૌભાંડ કરો એવું સપનું હતું ને?
ના ના ના, અધિકારીઓનું સપનું હતું કે વાઇબ્રન્ટ થતી રહે.
હા. હમ
મારી પાસે તો એવા પણ મેસેજ હતા કે 2024ની જે વાઇબ્રન્ટ છે, 2022ની વાઇબ્રન્ટ છેલ્લા દિવસોમાં રદ થઈ કોવિડના કારણે.
હમ
આપણે સમજવા જ તૈયાર નહોતા, લોકોને ઘરની બહાર નહીં નીકળવા દઈએ, પણ વાઇબ્રન્ટ કરશું કરશું અને કરશું, અને એનું પણ પૈસાનું પાણી આપણે કરી ચૂક્યા છીએ.
હમ
વાઇબ્રન્ટ ના થઈ, છેલ્લા 3 કે 4 દિવસ પહેલા વાઇબ્રન્ટ રદ કરીએ અને આપણે પાણી કરવું તો પડે જ, કારણ કે અહીંયાનું સાલિયાણું બંધ થાય.
પણ એની તૈયારી પૂરજોશમાં કરી. હા. હમ હમ
એટલે આ પાછું 2024માં અધિકારીઓ,
એટલે ઘણા બધાના રસોડા ઉપર તેની અસર પડતી હતી.
હા, એટલે અધિકારીઓ કેટલા પાવરફુલ હોય છે અને સત્તા ઉપર કેટલા હાવી થઈ શકે તેવા હોય છે કે તો આપણી પાસે ઇન્ફોર્મેશન એવી પણ હતી કે vibrant ગુજરાત 2024 નહીં કરવાનું પણ એક પ્રપોઝલ સરકારમાં હતું કે ભાઈ આ ધંધો કરવાનો કોઈ હાલ ફાયદો નથી, આપણે આમાં કાંઈ રસ રાખવો જ નથી, જેને કરવું હોય એ કરે, જો સૂચના મળશે તો કરવાનું.
હમ હમ હમ
પરંતુ અહીંયાના અધિકારીઓ એડવાન્સ થઈને ઉપર મોદી સાહેબને યાદ અપાવવા ગયા કે આ કરવું જોઈએ, તમારું સપનું બંધ થઈ જાય છે, અમારી દુકાન.
હમ
હવે પત્રકારોને સૌથી પહેલા તો આમાં ઝાંસામાં લેવાના હોય, સાથે લેવાના હોય, અને કે ભાઈ તમે લોકો કામ કરો, અમે વાઇબ્રન્ટ કરવા જઈ રહ્યા છીએ, ગુજરાતના દર્શન કરાવવા જઈ રહ્યા છીએ, એટલે દર્શન અમે જે કહીએ એ જ બાજુ કરજો, બીજી તરફ ન કરજો. એટલે એડિટર્સની એક મીટ મળે છે, પ્રી વાઇબ્રન્ટ સમિટ.
તંત્રીઓને બોલાવે છે.
હા, તંત્રીઓ, છાપાના ટીવીના જે તંત્રીઓ છે એના માટે એક સમિટ મળે છે, એડિટર્સ મીટ એનું નામ ઇન્ડેક્સ બીએ આપ્યું. હવે એડિટર્સ મીટની અંદર બધા જે એડિટર્સ આવશે, તંત્રીઓ, એને શું તો કે ભેટ માટે બેગ જોઈએ.
હમ
હવે આ પકડાય છે કેવી રીતે ભ્રષ્ટાચાર? તમને લાગશે કે રૂપિયા 5 લાખમાં થોડું કંઈક થાય, પણ આવા કેટલા 5 લાખ છે ટોટલ? મારો ત્યારે ખબર પડે કે આવા કેટલા 5 લાખ, કેટલા 10 લાખ, કેટલા 20 લાખ, કેટલા 70 લાખ અને કેટલી અલગ અલગ રીતે છે.
હમ હમ
હજી માહિતી ખાતાને ખબર જ છે કે કેવી રીતે જાહેરાત અપાય, કે ભાઈ જાહેરાત આપવા માટે સીધી એમને ખબર હોય સંદેશમાં, દિવ્ય ભાસ્કરમાં કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં કે ધ હિન્દુમાં ફોન કરી અને સીધી જ અખબારમાં જાહેરાત આપીએ તો ડીએવીપી રેટ ઉપર જાય, સ્પેશિયલ કેસ હોય તો સ્પેશિયલ કિસ્સાની જાય, જતી રહે. પણ છતાં વચ્ચે એક ફિલ્ટર રાખવાનું, જેથી કરી અને આગ તમે, હું જે અત્યારે આગ લગાડું છું એ સીધી જ ચીફ મિનિસ્ટરના ઓફિસમાં ન જાય, એટલા માટે એક પૂરતી તૈયારી.
વચ્ચે એક એજન્સી રાખવાની. હમ
તો એ પુરાવો મને હાથ લાગ્યો અને આ પુરાવા વિશે હું એમડીને પણ મળી ચૂક્યો છું.
હમ
ગૌરાંગ મકવાણા ઇન્ડેક્સ બીના એમડી છે, જેમણે મને ના પાડી દીધી છે કે હવે, એટલે મને નથી ના પાડી, સ્ટાફને સૂચના આપી છે, એ પણ પુરાવો મારી પાસે છે કે આ વ્યક્તિને કોઈ પણ ઇન્ફોર્મેશન આપવાની નથી.
હમ હમ એટલે આપણે જ્યારે મને કહીએ છીએ ત્યારે મને એટલે હું Prashant Dayal કે tushar basiya નથી, પત્રકારની વાત છે.
હમ હા
અને પત્રકારને તમે ના પાડો છો એટલે તમે પ્રજાને ના પાડો છો, કારણ કે પ્રજા સુધી તમારે માહિતી જવા દેવી નથી.
હા, જવા દેવી નથી અને પત્રકારોને નથી તમે જવાબ આરટીઆઈ અંતર્ગત આપવા માંગતા.
હમ
હા, તો અમારી પાસે પુરાવા છે એટલે ચલાવીએ છીએ. હવે આપણે એમ ના આપે તો આપણે હિસાબ બતાવીએ કે આ નથી તો તમે સાબિત કરો.
હમ
તો એમડી સાથે મારે ચર્ચા થઈ, મારી પાસે મારા એક સોર્સે મને બિલ આપ્યા, એ બિલ મેં જોયા ત્યારે એમાં શંકાસ્પદ ઘટના એવી હતી કે તંત્રીઓને જે બેગ આપવામાં આવે છે એ બેગ આપવામાં આવ્યા છે કે નહીં એ જ સવાલ છે, પણ 5 લાખનું બિલ મુકાઈ જાય છે.
સારું, મારે જાણવું છે કે તંત્રીઓને બેગ આપી છે, મળી ગઈ છે એવું માની લઈએ, કારણ કે હવે આપણે કે તંત્રીઓને તો પૂછવા જવાય નહીં કે હા હા બરાબર.
આપણે નહીં, એ તો જવું હોય તો એમને જવું પડે.
તો આ બેગ કઈ આપવામાં આવી?
ટ્રોલી બેગ જે આપણે પેલી લગેજ માટે ટ્રોલી બેગ લઈને જઈએ, એક્ઝિક્યુટિવ ટાઈપની બેગ આવે છે, એવી ટ્રોલી બેગ આપવાની વાત હતી.
હા હા હમ હમ
એટલે એ ટ્રોલી બેગ જે છે એના બિલ બને છે, એક સગર એન્ટરપ્રાઇઝ કરીને કંપની છે.
હમ
હવે સગર એન્ટરપ્રાઇઝનું પાછી બીજી બધી કંપનીઓ સાથે આપણે જેમ એક પછી એક એપિસોડ આવશે એમ હું તમને સમજાવતો જઈશ કે કઈ રીતે કનેક્શન છે અને કઈ રીતે જગલરી.
હમ
હવે એમણે ફિક્કીને કીધું, ફિક્કી એટલે નેશનલ પાર્ટનર છે, તો પહેલા તો નેશનલ પાર્ટનર શું કામ રાખવા પડે?
હમ
તો કે ફિક્કી, એસોચેમ અને સીઆઈ આવી ત્રણ સંસ્થાઓ છે જે ચેમ્બર ઓફ કોમર્સ છે, પછી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો સાથે કામ કરે.
હમ મને એવું લાગે છે કે થોડુંક તુષાર તારે સ્પષ્ટતા કરવી પડશે કે તું જે સંસ્થાઓનું નામ બોલે છે કોની સંસ્થા છે?
હા, એ જ હું સમજાવું છું. એટલે હવે કોની છે એવું તો આપણને કહેવાય, કારણ કે એસોસિએશન સંસ્થા છે.
હા, એટલે કોના એસોસિએશન છે, કોના માટે કામ કરે?
હા, એટલે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોના અને ચેમ્બર્સ ઓફ કોમર્સના જે બધા વેપારીઓ છે એ બધાના એક એસોસિએશનો છે જે નેશનલ કક્ષાના છે.
હમ હમ હમ
એમાં વળી આ ફિક્કી છે એ તો ઇલેક્ટોરલ બોન્ડનો હિસાબ ન આપવો જોઈએ એવું સુપ્રીમમાં ગયું હતું કહેવા માટે કે સાહેબ આ રહેવા દો ને, રાખે હિસાબના આંકડા તમે માગો છો, આમાં ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો જે છે બધા અમારું એસોસિએશન છે, એટલે એમણે બધાને કામ આપતા હતા.
હમ હમ હમ
હવે આ સગર એન્ટરપ્રાઇઝ પાસેથી જે વસ્તુ લેવાય છે એ ફિક્કી થ્રુ લેવાય છે. હવે જ્યારે ઇન્ડેક્સ બી ડાયરેક્ટ પ્રોક્યોરમેન્ટ કરશે તો પણ એમની પાસેથી આસપાસની કંપનીઓ પાસેથી જ આવશે.
એટલે આ રમત એવી શરૂ થઈ કે ઇન્ડેક્સ બી એ ફિક્કી પાસે જાય છે,
કે અમને આ બેગ લીધો,
અમને બેગ લીધું, એટલે જાતે બજારમાં આવતા નથી.
અમે અહીંયા આઈએસ બનીને બેઠા છીએ, અમને એ જ નથી ખબર કે કેમ લેવાય.
હમ હા હા
એટલે 50 બેગ લેવાનું નક્કી થયું તંત્રીઓ માટે, 50 બેગ લેવાનું નક્કી થયું એટલે માની લઈએ કે એને ખરીદી લીધી. હવે કાગળ ઉપર જે સાબિત થાય છે કે બેગ આપનારી પાર્ટી સગર એન્ટરપ્રાઇઝ અમદાવાદની છે, એ અહીંયાથી એરિસ્ટોક્રેટ કંપનીના કાળા રંગના બેગને મોકલે છે, 50 નંગ મોકલે છે. અને એરિસ્ટોક્રેટ બેગનો ભાવમાં તો પડતો જ નથી કે ભાવમાં કેટલી જગલરી છે. ભાવ શું ગણે છે? તો એમના ભાવ ગણે છે એ 7,900 રૂપિયા ઇન્ક્લુડિંગ ટેક્સ.
હમ
આ બેગ કેટલામાં થાય? તો કે 9,322 રૂપિયા. 50 નંગ આવી બેગ ખરીદો.
હમ
હવે આ કંપની એરિસ્ટોક્રેટની બેગ મોકલે તો તમારી પાસે પહોંચતા પહોંચતા અમેરિકન ટુરિસ્ટની કેવી રીતે બને, મને સમજાવો.
બેગ બદલાઈ જાય છે, કંપની બદલાઈ જાય છે.
હવે બેગ બદલાઈ ગઈ છે કંપની, કારણ કે જ્યારે તંત્રીઓને આપવામાં આવી ત્યારે તો આપણે હાજર નહોતા. હવે તો મહાત્મા મંદિરના કે જ્યાં નર્મદા હોટલમાં જ્યાં એડિટર્સને બોલાવ્યા હતા, સીસીટીવી જોઈ જ ખબર પડે, એના તો હું કોઈ પુરાવા ના આપી શકું. પણ આ કાગળ ઉપર, અને જે કાગળ બધા જ ઇન્ડેક્સ બી ભલે મને ના આપી હોય એમની પાસે છે, ના હોય તો ખોટા સાબિત કરે.
હમ ઓકે.
હવે આ સગર એન્ટરપ્રાઇઝનું એક બિલ ન માનીએ, જે બિલ એને ઇન્ડેક્સ બી પાસે રજૂ કર્યું, ભાઈ અમારા પૈસાના ચૂકવણા કરો, બિલને ના માનીએ તો એ કંપની જ્યારે માલની હેરફેર કરે ત્યારે જીએસટીના નિયમ પ્રમાણે ઈવે બિલ જનરેટ કરવું પડે.
હમ હા હા
ઈવે બિલ જનરેટ થાય છે તો ઈવે બિલ પણ સેમ છે.
એમાં પણ એરિસ્ટોક્રેટનું બેગ અમદાવાદ સાગર એન્ટરપ્રાઇઝ કંપની છે એ કાઢે છે બહાર અને ઈવે બિલ બને છે. એનો મતલબ કે હવે તો ફાઇનલ થઈ ગયું કે બેગ નીકળી ગયા હતા. તો ગૌરાંગ મકવાણા એમડી જ્યારે મને એમની ચેમ્બરની અંદર અને પછી જ્યારે હું જાત તપાસ માટે આરટીઆઈમાં જ્યારે હું પોતે જોઉં છું કે મને બતાવો અને હું જવાબ માંગુ છું, ત્યારે મને અમેરિકન ટુરિસ્ટરનું બેગ બતાવે છે.
ઓકે.
તો એરિસ્ટોક્રેટમાંથી અમેરિકન ટુરિસ્ટરનું બેગ થાય કેવી રીતે?
આ માટે એમડી શું કે છે? કારણ કે તારે એમડી સાથે પણ વાત થઈ.
એટલે એમણે કીધું હવે આનું પેમેન્ટ હું રોકી દઉં છું, પ્રામાણિકતા દર્શાવી કે હું હવે તમને ખબર પડી ગઈ છે.
ઓકે. એટલે ત્યાં સુધી ગૌરાંગ મકવાણાને ખબર નહોતી કે બેગ બદલાઈ ગઈ છે, કંપની બદલાઈ ગઈ છે.
એકચ્યુઅલીમાં ગૌરાંગ મકવાણા પાસે હું જ્યારે બેઠો હતો ત્યારે આ બધી જ ચર્ચાઓ મારે ચાલતી હતી, ત્યારે ઘણી બધી ઓફ the record વાતો પણ થઈ. પણ મેં એમને કીધું કે સાહેબ, મારી રજૂઆત બીજી કંઈ છે જ નહીં, મારી રજૂઆત એટલી જ છે કે આ બધું જે ચાલે છે તમને ખબર છે કે મારે તે જ સમજવું છે, નથી ખબર તો તમે શું કામ સાઈનો કરો છો?
હમ
તમારી નીચેથી કંઈ થતું જ નથી તો સાઈન તો એમડીની ચાલે છે.
હમ
ત્યારે એમણે કીધું કે કંઈ ખોટું જ નથી વાઇબ્રન્ટ 2024માં તો તમે મને બતાવો એક મુદ્દો. એટલે મેં ત્યારે જ કીધું કે અત્યારે જ એક સાબિત કરતો જાઉં છું, બીજા મુદ્દાની વિચાર વાતો આપણે પછી કરીશું.
હમ
એટલે મેં ત્યારે જ એમના બિલ બતાવ્યા. એટલે પછી એ તો બધું જ ઇન્ટરનલ એમનો પ્રશ્ન હતો સડગું કે આ બધું કેમ બહાર જાય છે, વિભીષણ ક્યાંથી આવે છે, તો વિભીષણો લાવવાનું આપણું કામ છે.
એ વિભીષણને શોધી રહ્યા છે.
હા, એ વિભીષણોને શોધશે, કેટલા વિભીષણોને શોધશો? સરકારની અંદર જે વિભીષણો છે એ પરમાત્મા છે.
હા, કારણ કે હવે સરકારમાં તો વિભીષણોની બહુમતી થવા લાગી છે, મને એવું લાગે છે.
હા, એટલે એ બધા હવે પરમાત્મા બને છે કે જે આ બધું વિભીષણો બની અને આપી દે છે.
હા.
એટલે હવે આમાં રમત પાછી કેવી છે તમે સમજો. હવે આ બેગ એમને લેવી હતી તો એમને ખબર નહોતી કે આમાં મારે કઈ કોઈ એજન્સીને હાયર કરી લઈ કે આપણો કોઈ પરમેનન્ટ વેન્ડર છે એમને લઈ લે.
નહીં, માની લો કે હવે મારે એ સમજવું હતું સર, આમાં કરપ્શન થયું કેવી રીતના, કૌભાંડ કેવી રીતના થયું, કાગળ ઉપર ખોટું કેવી રીતના થયું?
હા, હવે તમને એવું લાગે કે એરિસ્ટોક્રેટના બેગ આપ્યા અને અમેરિકન ટુરિસ્ટર, એરિસ્ટોક્રેટના પૈસા આપ્યા અને અમેરિકન ટુરિસ્ટર બેગ આપી, મોંઘી કંપની બેગ આપી, તો બહુ આમાં ખોટું શું કર્યું?
આ તો મોંઘી આપી ઉપરથી. એટલે પૈસા ચૂકવાયા રૂપિયાના અને માલ અપાયો 1.5 રૂપિયાનો.
અને માલ આપ્યો 1.5 રૂપિયા, એવું તમને લાગે. હવે 1.5 રૂપિયા વાળી જે બેગ છે એ ઓનલાઈન એ જ ગૌરાંગ મકવાણાની ચેમ્બરમાં મેં એમેઝોન ઉપર બતાવી, 5000 રૂપિયામાં સિંગલ પીસ હતું.
ઓકે.
તો હવે અહીં એરિસ્ટોક્રેટનું બિલ કેટલાનું મુકાણું છે? તો 50 નંગ માટે 9322 રૂપિયા ચૂકવે છે, જે અમેરિકન ટુરિસ્ટરનો પણ ભાવ નથી. એટલે કે જે 1.5 રૂપિયામાં આપણે આવ્યું એવું સમજીએ, એ 1.5 રૂપિયાવાળી વસ્તુ છે એના કરતા પણ ડબલ પૈસા એરિસ્ટોક્રેટ માટે બિલ બનાવીને આપે છે.
હમ હમ
એટલે હવે ખરેખર આની અંદર જગલરી જે છે એ પ્રકારની થાય કે તમે પ્રીમિયમ આપીને બતાવો છો એટલે સાબિત એવું થાય છે કે ભાઈ કાંઈ ખોટું જ નથી થયું, પણ એ પ્રીમિયમ કરતા ડબલ પૈસા તમે બીજું બિલ મૂકીને, એટલે આવું કોણ બિલ જોવા જવાનું?
હમ એટલે
અને એડિટર કોઈ બિલ માંગવાનું છે કે તમે એમને ભેટ આપો છો સાથે સાથે પ્રશાંતભાઈ બિલ આપજો ને તો વોરંટી લેવા થાય.
બિલ પણ આપજો. હા. એવું તો થતું નથી.
હા, અને આ લોકો તો પેનમાં વોરંટી માંગે એવું ઇન્ડેક્સ બી છે. તમે વિચારો કે 10-15 હજારની સંખ્યામાં પેનો બાટાતી હોય જ્યારે પ્રમોશન માટે, તો વોરંટી વાળી હોય.
જાપાનના રોડ શોમાં તમે પેન આપો, કોઈ વોરંટી વાળી હોય?
હમ નહીં, પણ આજે સગર નામની કંપની છે, એના અલગ અલગ બિલો છે, એનું કારણ શું છે?
આ મૂળ ધંધો કરપ્શન માટેનો છે. હા હા, સમજાવો. હવે સગર એન્ટરપ્રાઇઝનું એડ્રેસ તમે જુઓ તો સગર એન્ટરપ્રાઇઝનું એડ્રેસ છે, એડ્રેસ છે FF8 oasis complex, અમદાવાદમાં અંકુર સ્કૂલની સામે, ફતેપુરા, પાલડી, અને એનો જીએસટીનો અલગ કંપની છે.
હમ હમ
પછી આ દરમિયાન જ્યારે તપાસ હું કરતો હતો, બધી કંપની વચ્ચેના જે પેલા ડિટેલ્સ જોતો હતો કે કયો અધિકારી કે કર્મચારી છે કે જે આ કંપનીઓને ઓન કરે છે, કે જે પોતે જ આ કંપનીને કહે છે કે તું આમાં આવીશ એટલે હું તને ક્વોલિફાય કરીશ અને તારો માલ લઈશ, પછી હું પકડાઈ ના જાઉં એટલે એક વખત ફિક્કી થ્રુ ઓર્ડર અપાવીશ, પછી હું પકડાઈ ના જાઉં એટલે તને એસોચેમ થ્રુ ઓર્ડર આપીશ, પછી હું ના પકડાઈ જાઉં એટલે બીજી કમિટીમાંથી તને ઓર્ડર આવશે.
હમ
એટલે કોઈ પત્રકાર કે કોઈ ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરનારો કોઈ વ્યક્તિ આવે તો એ સમજી જ ન શકે પહેલા તો કે આટલા પેપરમાં ક્યાં ખોટું છે, કોઈ પણ એક જ વસ્તુ આપણે જોવાના. હવે મારા આ બિલ લાગે છે ઓઆસિસ શ્રીજી માર્કેટિંગ નામની કંપનીનું. હવે ઓઆસિસ શ્રીજી માર્કેટિંગનું સેમ એડ્રેસ છે, ઓઆસિસ કોમ્પ્લેક્સ, ફતેહનગર.
એટલે ખાલી કંપનીનું નામ બદલે છે, સરનામા એક છે.
સરનામામાં પણ જગલરી છે, ફતેહપુરા અને ફતેહનગર થાય છે, બરાબર.
ઓકે ઓકે. હમ એટલે એ લોકો માને છે કે આ બધા આંધળા બહેરા મૂંગા લોકો બેઠા છે કે જેમને નથી સમજાતું.
હવે આમાં ખબર જ નથી પડતી, એટલે આ બંને કંપનીઓ માલ સપ્લાય કરે છે.
હમ
હવે જો ઓઆસિસ શ્રીજી માર્કેટિંગ પાસેથી પાછા બેગ ખરીદે તો એનો હિસાબ ઊંચો થતો જાય અને બિલ્સની ક્વોન્ટિટી જોઈને આપણને શંકા થાય કે આ કંપની પાસે આટલું કેમ કામ જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ બંને એક જ જગ્યાએથી રમત રમાતી હોય, પણ કંપનીના નામ બદલી જાય એટલે જોનારા માણસને એવું લાગે 5 લાખનું બિલ છે.
હમ એટલે 5 ના 25 ને 50 કેવી રીતના થાય?
પણ હવે ઓઆસિસ શ્રીજી માર્કેટિંગનું જે કામ છે 41 લાખનું કામ.
આવી રીતના થાય છે.
હા, હવે પાછું ઓઆસિસ શ્રીજી બીજું જે ફીકી કામ આપે છે 41,63,000નું, અને હજી આવા બિલ જોવો એટલે પાછા બીજા કામ આપશે.
આ 41 લાખ રૂપિયાનું જે બિલ છે શેનું છે?
એ છે craft folder, wooden bottle, sticky notes, notepad અને 2x2 pencil અને કેલેન્ડર, અને એનું બિલ છે આ આટલા રૂપિયા.
ઓકે.
હવે જે એમાં જૂટ બેગ્સ છે ને એવું બધું છે, એના પણ સરકારની પોલિસીઓ છે કે ટેન્ડર કેવી રીતે બહાર પાડવું, જૂટ બેગ પ્રોક્યોરમેન્ટ કેવી રીતે કરવી.
નહીં, પણ આ જે 41 લાખનું કામ અપાયું હતું સર, એમાં ટેન્ડરિંગ થયું છે કે નથી થયું?
આ તો ફીકી આપ્યું ને ટેન્ડર નહીં.
ફિક્કી, હા, એટલે ટેન્ડર કરવાની જરૂર નથી.
હવે પાછું ટેન્ડર થશે ત્યારે પાછું એ જ પ્રકારનું ટેન્ડર થશે કે આમાંની બધી એજન્સીઓ જે વર્ષોથી ઇન્ડેક્સ બીમાં કર કરીને બેઠી છે.
હા, એટલે આવું તો સરકારના બધા જ વિભાગોમાં છે.
હા, હવે સ્ટીકી not, નોટપેડનું જે આપણે નાનકડું 10 પન્નાનું પેડ આપીએ અને એની કિંમત શું હોય, એવા પણ 600-600 રૂપિયાની પ્રોડક્ટ ખરીદી છે.
હમ હમ ઓકે.
અધિકારીઓના બધું પરવડતું હોય એટલે કદાચ એમને ના લાગે કે નીચે આટલાનું આવતું જ નથી, એટલે કદાચ એમને વિશ્વાસ આવતો હશે કે ભાઈ બે પેનના સાથે આટલું લઈએ તો આની ક્વોન્ટિટી કે ક્વોલિટીમાં કંઈ જોવાનું ના હોય એટલા પૈસા, અને એમાં વોરંટી માંગી લેવાની.
હમ હમ ઓકે.
એટલે આ જે આખે આખું પ્રકરણ છે, આ બેગનું પ્રકરણ સીમિત નથી. એટલે આપણે તબક્કાવાર જે વિડીયો જે સમજાવવા પડશે દર્શકોને, એનું કારણ માત્ર ને માત્ર એટલું છે કે દરેક વખતે તમને આગળનું જોવા મળશે. હવે પાછા ઓઆસિસ અને શ્રીજી તમારે યાદ રાખવા પડશે. હવે ફીકીને તમારે સમજવાનું છે કે ફીકી યાદ રાખવાનું છે.
હમ
ફીકી પછી એસોચેમ આવશે, એસોચેમ પછી સીઆઈઆઈ આવશે. સીઆઈઆઈ પોતે કહે છે કે આ પ્રોક્યોરમેન્ટનો ધંધો અમારો નથી, ઇન્ડેક્સ બીની સીઆઈઆઈમાંથી એક્સક્લુડ છે.
એણે ક્યાંય એવું નથી કીધું કે અમને આ બધું કામ આપો, પણ ફિક્કી હંમેશા તૈયાર હોય છે દરેક વાઇબ્રન્ટમાં, અમને આપી દો. એટલે ફિક્કીને એક ભાઈ આવીને બેસી ગયા, પછી એમને પાસેથી બધું પ્રોક્યોરમેન્ટ કરાવવાનું, કારણ તો કે નોડલ એજન્સી. મેં જવાબ માંગ્યો ભાઈ કેવી રીતે ફિક્કી નોડલ એજન્સી? તો કે સરકારે કીધું. મેં કીધું સરકારે કાનમાં તો કીધું નહીં હોય, કાગળ બતાવો. તો સરકારે તો નોડલ એજન્સી તરીકે ઇન્ડેક્સ બી નિમી છે, તો તમે ઇન્ડેક્સ બી ને કામ આપો છો, પછી ઇન્ડેક્સ બી પાછો બીજાને નોડલ મૂકે.
એટલે મને એવું લાગે છે કે સરકારના ભ્રષ્ટાચારને કાયદેસર ઠેરવવાનું કામ ઇન્ડેક્સ બી કરી રહી છે.
યસ, ઇલેક્ટોરલ બોન્ડમાં જેમ હતું એ જ પ્રકારે કે ભ્રષ્ટાચાર કાયદેસર છે
હા, કાયદેસર કરવો તો પછી ઇન્ડેક્સ બી મોકલી આપો, એટલે ઇન્ડેક્સ બી એને સમૂહસૂત્રું કરીને એને પેકિંગ કરીને એને કાયદેસર કરી આપે છે.
તો ઇન્ડેક્સ બીમાં મોકલવાનું, સમૂહસૂત્ર બધું વ્યવસ્થિત કરે. હા, પેલા વોલ હેંગિંગ ને અજરખ ને એ તો બધું બાકી છે.
નહીં, એટલે આ તો આપણે આજે જે વાત કરીએ છીએ તો માત્ર કોઈને એવું લાગે કે 5 લાખની છે, તો આપણે બે જ બિલ એક જ કંપનીના જોયા, એક 5 લાખનું છે, એક 41 લાખનું.
હા, એક કંપનીને જોઈએ એવું આપણે ના કહી શકીએ, બંને કંપની ડાઉટફુલ એટલા માટે છે કે એક જ એડ્રેસ ઉપર છે.
હા, બંને કંપનીના સરનામા એક સરખા છે, નામ અલગ છે.
અને હા, મારી પાસે ઇન્ફોર્મેશન એ પણ છે કે બધી જ પાર્ટીઓ કનેક્શનમાં છે, એની પણ ઇન્ફોર્મેશન બધું જ મારી પાસે છે.
હા, નહીં, આપણે ચેક કર્યું છે કે જેમાં નામ પણ આપણને ખબર છે, એક જ પરિવારના નામ છે, એક જ પરિવારના નામે અલગ અલગ લોકો આ કંપનીઓ ચલાવે છે, દરેકને આમ તો અધિકાર છે, પણ સરકાર શંકાના દાયરામાં ચોક્કસ.
હા હા, એ તો હવે ઓવરસીઝ શ્રીજીના જે બેન માલિક છે એમને બોલાવવા પડે કે ભાઈ તમે આમાં કેવી રીતે કનેક્શન ધરાવો છો, બરાબર?
હમ હમ હમ
મારી પાસે તો વિગતો છે, આટલો મતલબ એવું નથી, પણ આ બેન જે છે એમને પૂછવાનું કે ભાઈ કઈ રીતે તમારું કનેક્શન હતું, તો બંને કંપનીનું કનેક્શન ખુલવાનું છે.
હમ હમ
બની શકે કે એક જ જગ્યા ઉપર બે જીએસટી લીધા છે, એમાં કંઈ વાંધો નથી આપણને, કોઈ ચાલો એક જગ્યા ઉપર બે પાર્ટી અલગ અલગ પતિ પત્ની ધંધો કરે છે, એમાંય તકલીફ નથી, પણ એવું કેવી રીતે બને કે દરેક વખતે આ જ બધા આવે?
હમ વાત સાચી છે. એક ને એક પ્લેયર કેવી રીતના રોજ આવે છે?
હા, સવાલ એટલો છે.
બસ, તો અત્યારે કૌભાંડની એક અમે એવું કહીએ છીએ કે આ તો છે ને પાસેરામાં પહેલી પૂણી છે, હજી સેમ્પલ આપ્યું છે તમને અને સરકારને બતાડીએ છે કે આ તો શરૂઆત છે. તમે કેવી રીતના ચહેરો છુપાવો છો અને નકાબ પહેરો છો અને લોકોને છેતરો છો, બસ અમે તમારો નકાબ ઉતારીએ છીએ. ભ્રષ્ટાચાર કરવો એ તમારો જન્મસિદ્ધ અધિકાર હોય એવું તમે માનતા હશો તો આ ભ્રષ્ટાચાર સામે અમે જંગ માંડ્યો છે, કારણ કે અમે Navajivan News છીએ. અમે શરૂઆત આજે પત્રકારોની ટ્રોલી બેગથી કરી છે. તમે માનતા હશો કે પત્રકારને ટ્રોલી બેગ આપો એટલે પત્રકાર ચૂપ થઈ જાય, તો તમે થાપ ખાઈ રહ્યા છો, કારણ કે બધા જ પત્રકાર ભ્રષ્ટ નથી, બધા જ માલિકો ભ્રષ્ટ નથી, અને એટલે જ આ પત્રકારત્વ આજે જીવંત છે અને જીવંત લોકો બોલે છે, જીવંત લોકો સવાલ પૂછે છે, અને એટલે જ અમે પણ તમને સવાલ પૂછીએ છીએ, આપો જવાબ. અમે રોજ આ જ પ્રકારની ઘટના તમારી સામે લાવતા રહીશું. મારા સહયોગી tushar basiya ઇન્ડેક્સ બીનો જે અસલી ચહેરો, સરકારનો અસલી ચહેરો અને સરકારમાં બેઠેલા લોકોનો અસલી ચહેરો તમારી સામે લાવી રહ્યા છે. તેના માટે તમે બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો, અમારી તાકાત બનો, કારણ કે નવજીવનને તમારી તાકાત અને તમારા સમર્થનની પણ જરૂર છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કોમેન્ટ બોક્સમાં લખો.
તમે પણ જો આવા પ્રકારના ભ્રષ્ટાચારથી માહિતગાર હો તો અમારા સુધી તે વાત પહોંચાડો. અમે બનીશું ગુજરાતનો અવાજ. અત્યારે મને, મારા સાથી tushar basiya અને સોનુ સોલંકીને રજા આપો. કાલે ફરી આ જ સમયે આ જ વિષય સાથે પાછો આવીશ અને બતાવીશ કે વાઇબ્રન્ટ કૌભાંડ કેવી રીતના થાય છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.